તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલ દવે સામે ફરિયાદ દાખલ થઈ ગઈ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચાલુ નવરાત્રિમાં કિંજલ દવેના કપડાં, જે બિલકુલ કિંજલ દવેની જે ચણિયાચોળી છે એના પાછળના ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો હોવાથી ભગવા સેનાએ કિંજલ દવે વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એની માંગણી કરી. કેમ કે કિંજલ દવે આવા અવારનવાર અપમાન કરે છે એવું મિત્રો આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. શું ખરેખર ફરી એકવાર કિંજલબેન દવે કે જેમને અપમાન કરી નાખ્યું ભગવાનનું, શું ખરેખર હજુ પણ કિંજલબેન દવે કેમ નથી સુધરતા? ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ અને આજના શું સમાચાર છે એ પણ તમને વિડીયોની અંદર બધી માહિતી આપું. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભગવા સેનાએ જે કિંજલબેન દવે છે કલાકાર, એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાઈ, એફઆઈઆર નાખી. મિત્રો, એફઆઈઆર શા માટે નાખી એ તમને કહું. કેમ કે કિંજલ દવેની જે તમે ચણિયાચોળી જોઈ રહ્યા છો, આ ચણિયાચોળીના પાછળના ભાગમાં સાહેબ ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો હોવાથી જે લોકો છે એમને દુઃખ થયું ભાઈ, કે શું ખરેખર કપડાં પાછળ તો ભગવાનનો ફોટો ન હોવો જોઈએ, કેમ કે એ જ ભગવાનના મંદિરમાં લાખો લોકો જતા હોય અને એ ફોટો જો કદાચ કોઈ બેનની ચણિયાચોળી પાછળ હોય તો સાહેબ તમે વિચારો કે કેટલું બધું દુઃખ થાય ભાઈ. અને એટલા માટે જ કિંજલ દવે વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ ગઈ. હવે સાહેબ, આવનારા સમયમાં આપણને ખબર પડશે કે કિંજલ દવે શું ખરેખર માફી માંગશે કે કેમ, એ આગળના સમયમાં ખબર પડશે. બાકી તમે શું કહેશો કિંજલબેન દવેને લઈ, મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમને આ વિડીયો પણ બતાવું. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ નથી કરતી. ચાલો દર્શક મિત્રો, સૌથી